અમને મને નથી મજા આવતી, મેં તો ખાઈ લીધું ગાજરના ભાખરી.
એમ એવું બહુ ન વિચારાય, એ છોકરી છે.
ખાય સાની મને.
એને
ત્યારે હાડા ને ગાજરના ભાખરી જ ખાવી પડે.
ખાવી નહોતી.
બહાર જાય પંખો બંધ કરીને.
હા, બસ બરાબર છે. આ બંધ કરીને જા. નહીં નહીં, કરવા જો, એ રેડી છે.
અમે દાડમના દાણા ખાતા ખાતા ઓલી પ્લેટ ને અહીંયા મૂકી દીધી હેઠે.
એ કામ એનું ગુડ મોર્નિંગ, welcome, નમસ્કાર, ફરી સ્વાગત છે તમારું બધાનું નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? તો આજે છે ને છોકરાઓ ઘેરે રજા છે ને નથી, આમ રજા છે ને કોઈ ઘેરે નથી, કેમ કે સ્કૂલમાં છે પીટીએમ. પીટીએમ એટલે કે પેરેન્ટ્સ ટીચર મિટિંગ. તો વિજયભાઈ બધા છોકરાને લઈને ગયા છે સ્કૂલે અને મિટિંગમાં જે એક્ઝામ ગઈ હોય ને એનું રિઝલ્ટ આપે. તો રિઝલ્ટમાં તો શું છે કે ભાઈ મસ્ત મસ્ત અલગ અલગ પ્રકારના રિઝલ્ટો હોય, એટલે બધાને સારું નબળું બધું આવતું હોય, એટલે બતાવવાનું એકાદો બતાવવા દે ને એક ન બતાવવા દે ને એવું હાલે, એટલે કોઈને આપણે ન બતાવીએ. પછી બીજી વાત હતી કે અત્યારમાં નાસ્તામાં ગરમા ગરમ ભાભી, ગરમા ગરમ ભાભી. પણ એમ હું એમ કહું છું ગરમા ગરમ ભાભી એમ.
હા, તો ઈ બરોબર જ છે, મગજ ગરમ થઈ
આમ કરો તો અડો તો ઉપર તો વાળ બળવા મીડા. હાસી ને વાળ બળે છે તો ગરમ હશે ને મગજ એમાં. ને માડી અહીંયા લગ્નના ગીત સાંભળે છે હુતા હુતા.
હા, છે નો મોડો આવે ને.
તો શું કરે? કરી હું લે?
થોડું.
કરી હું લેવું મોડો આવે તો કરી હું લે મારે?
નવરા નો થાય. આ 9 વાગે ખાઈને
ન થાવ, 9:30 થાવ, હું કરી લે? લુખી ધમકી જા. હે, તમે હું કાંઈ ગીત સાંભળો છો? મને કાંઈ સંભળાતું નથી મને.
કાલથી 8:30 થાય ને ત્યાં ખાઈ જવાનું, પછી રહી જવાનું, સુઈ જવાનું. પછી 12 વાગે ઓફિસે જઈને એક શબ્દ નહીં બોલે.
વાંધો નહીં, સારું હાલો. તો કાલથી 8:30 ઉઠીને ખાઈને પછી સુઈ જાય. એ તો બધું ગીત તો ભજન હાલ્યા કરશે. આપણે કેમ રહ્યું? સારું છે. બોલવામાં કેમ એટલું ધીમું બોલાય છે?
બોલવામાં થોડુંક હજી હાથ ધરે છે, પગના તળિયા.
ઉધરા બંધ થઈ ગઈ? હા ભાભી, ઓલા સ્પ્રે મળ્યો કે નહીં તળિયાનો? તેથી ઓનલાઈન આવ્યો તો ઘેરે, મારા પપ્પાને ખબર હશે, એ સ્પ્રે મારી દેવાનો તળિયામાં. હમ આને બળતા હતા ને, મેં કીધું ગોતી લેજો, પણ ગોતે તે પણ તળિયા સ્પ્રે મારો ને ચપ્પલ પહેરો ઘરમાં. જો ટાઈમ થયો છે 1 વાગ્યા ને 20 મિનિટ અને જાનુબેન છે ને રસ્તામાંથી અમે પિકઅપ કર્યા છે. એ ગઈ હતી, ક્યાં ગઈ હતી? એના મામાની ઘેરે જમવા ગઈ હતી. મામા એટલે કે એના ગુલાબના ફઈના ઘરે ગઈ હતી. હું તો શ્રાદ્ધ હતું ને, હા, તો શ્રાદ્ધમાં જમવા ગઈ હતી અને હવે બપોર પછી ટ્યુશન જવાનું છે અને ત્યાં છે સત્સંગ, એટલે એની મમ્મી સત્સંગમાં રહે છે અને જાનુબેનને ટ્યુશન જવાનું છે ને એટલે વહી આવી છે. હા ને જાનુ દીદી?
એવું છે. તો હવે જઈએ છીએ ઘરે અને આજ આવ્યું છે એનું રિઝલ્ટ. તો રિઝલ્ટ આવ્યું છે એટલે ખુશ બહુ છે, પણ હવે ઘેરે જાય પછી ખબર પડે હવે સાચું રિઝલ્ટ શું છે.
ખુશી ખુશી
એ તો એમ કહે છે કે 94% આવ્યા છે, પણ હવે કોઈ દી નથી આવ્યા એટલે માનવું અઘરું પડે છે.
90.00.
94.00 તો પર્સન્ટેજ છે કે પર્સન્ટેજ
માર્ક્સમાં.
એ તને નહીં ખબર હોય.
દીકરો હા.
જે આવ્યા હોય કાજાનું આપણે તો નફો જ છે ને, વકરો એટલો નફો છે આપણે તો. થોડીને આગળ નીકળી ગઈ અહીંયા. હું ખાધું તો વધારે છે બોલ જાનો, એવું મને લાગે છે. 1:25 થઈ ગઈ, ઘેરા ભોગી ગયા. મા દીકરો બે ફોન લઈને બેઠા છે. એક એમનું સાંભળે છે ને એક કાનમાં કપૂરા નાખીને સાંભળે છે. તને તું અત્યારે ઓફિસે હું કામ નથી જતો એ ખબર છે તને? હા, તો પરીક્ષા હાલે ત્યારે ફોન લઈને પડ્યું રહેવાનું છે.
આવે છે તો ન હજી આવ્યો ફોન.
હું તો જ્યારે જો ત્યારે ફોન લઈને બેઠો હોય છે ટીવી. હું છે તો બપોરની રસોઈમાં મસ્ત ટકાટક તુરિયા પાત્રા. હા, તુરિયા પાત્રાનું શાક છે. આમાં કંટોલા, કંટોલા તો કન્ટિન્યુ લાગે છે. આમાં શું છે? લાપસી. મારે જોયું નહીં કઈ. તો શું છે? શીરો છે. લાપસી જેવો દેખાય. 3:30 થઈ ગઈ છે અને જાનુબેનને ટ્યુશન 36 મિનિટ, 3:36 અને જાનુબેનને ટ્યુશનનો ટાઈમ ફૂલ ફાસ્ટ. એટલે હવે છે ને એના જાવું તો ન હોય કોઈ દી. જવું છે આજે બહુ ટકા આવ્યા એ માપ બારા 94% આવ્યા એ. માનવા મને તો ભૂલથી આવી જશે બાવણું બંધ, બે બાવણા બંધ કરી. જાનુ મમ્મી ગઈ છે બહાર, એટલે જાનુબેનની જવાબદારી આપણી છે. ટ્યુશનમાં મૂકવા જવાની તો હોય, પણ અત્યારમાં ઉઠાડવાની અને ચા દૂધ પાવાની. હાલો હાલો, જલ્દી હાલો, જલ્દી હાલો. 4 વાગવામાં 20 મિનિટની જ વાર રહી છે. હાલો, ફાસ્ટ ફાસ્ટ. સિંગના દાણા ફોલેલા તૈયાર છે. જાનુડી, તારા છે કે મારે? મારી હાટું હોય પેલા સાદું પી લે. હાલો જાનુબેન, જલ્દી દાણા ખાઈ લો. હવે ટાઈમ થઈ ગયો. જો 4 વાગ્યો 10 મિનિટની વાર છે ને તારે 4 ટ્યુશનનો ટાઈમ થઈ ગયો. 10 મિનિટમાં ભોગવાન છે. હાલ, શું પૂછছো તું? હા, શું છે એમાં?
દાણા નાખ્યા.
દાણા તો આમાં પડ્યા છે. કે તો ખરી.
ક્યાં ખિસ્સામાં નાખું એમ?
કેતી નથી. શું છે?
આમાં નાખી દે.
હા હા, સાદું થઈ ગયું. તો મારે ઇસ્ત્રીનું કામ આવી ગયું એમ ને. સારું, હાલો.
ઇસ્ત્રી વાળા ક્યાં ખરા.
હા, હરાત ખાઈને અત્યારે સત્સંગમાં બેસી ગયા છે. ગુલાબ ગઈ છે એના ફઈના ઘરે. ઘણા લોકો એમ કીધું તારું વજન ઘટી ગયું, વજન ઘટી ગયું. એટલે આપણે વજન ઘટાડે તો ઘટો છે કે નહીં એમનું? કઈ વસ્તુ કર્યા વગર.
0.06 ગ્રામ. 90 છે, 90.0 ગ્રામ.
90 કિલો. તારે કેટલો છે ભાઈ?
એને
અહીંયા છે કાંટો. આમ શું કરશો એટલે?
લાલ. હવે ઊભા થાવ લો.
60 કે 65?
68. મારો અંદાજે 68 બોલો.
65 છે તારો.
હા, પણ કરી લે ને તો મને ખબર પડી જાય.
65 છે. અત્યારે કેટલો છે? બોલા લે ને અહીંયા. આ બધી વાતમાં શરમ આવે.
જો હું મારો વજન
હા, એ બંધ કર દે. હું તને એમ જ કહેવું નહીં લઉં. અને આજ મેં લિંક મોકલી છે ઇન્સ્ટામાં એક. આ તો આમાં બતાવી દઉં, જો આમાં. બાજુમાં બેન જઈ લે.
3 કિલો ઘટ્યો.
વજન ઘટી ગયો તમારો?
કેળું ખાઈને કરી ત્યાં સફરજન.
હા છે નો, હમણાં હાવ ગાય ગા ગૌઢા થઈ ગયા એવું નથી લાગતું?
હમણાં પણ હશે ને જે ઉધરસ એવી મને તો
બહુ ઉધરસ થાય છે. હવે હારે થઈ કે હજી કઈ ફરક નથી?
આવે છે.
આને જો, આને ઉધરા આવે, ગમે એ આવે, જો આ દાણા ખાવાનું ચાલુ. હાલો, જમવા નથી બેસવાનું? હે, બધાને બાકી છે? હા હા ના ના. અમારી સોસાયટીમાં એક માડી એક્સપાયર થઈ ગયા, 100 વર્ષ લેખા હો, કમ્પ્લીટ 100 વર્ષ. 100 વર્ષના છે, 100 વર્ષ થઈ ગયા, ભાગશાળી થઈ ગયા કહેવાય ને. એમ હું 4:30 અહીંથી, 4, 4:15 આને મૂકવા ગયો ને તો એ કાંઈ નહીં સોસાયટીમાં. ઓલે એના છોકરાનું મને એક્ટિવા લઈને સામે મળી.
હું આમથી આવી ને તો ઓલો રથ ઊભો હતો, મને રથ ઊભો હતો, મેં કીધું ઠીક, અહીં એટલામાં તો કોનું હોય કોને ખબર.
હા.
પછી સોસાયટીની ગેટે પૂગી ને તો આમથી નનામી લઈને આવતા હતા, મને ફાળ પડી, મેં કીધું, કોણ કોણ હશે? ઘડીકની વારમાં મેં કીધું કાંઈ હમાસર કોઈ માંદું નહોતું, કોઈ નહોતું, હશે કોણ?
મારે એમ જ
પછી હું રાજનસિંહ ઓલી બાજુ ઘડીક ઊભી રહી ગઈ. આમ આવતા હતા તો હવે
2 દિવસ માજીનો વધારે હતો.
આપણને પછી તો ન ખબર હોય પાછળની શેરીની.
કાંઈ વાંધો નહીં, માડીને પરમાત્મા સારા શું કહેવાય, શું આપે, સદગતિ આપે. હા, અને 100 વર્ષના હતા, અક્ષરધામમાં વાસ આપે અને 100 વર્ષના હતા એટલે હવે ભાગશાળી થઈ ગયા કહેવાય, પૂરેપૂરું જીવન જીવી ગયા અને પાછા લીલી વાડી મૂકી ગયા, કેમ કે છોકરાઓ કેનેડા વેનેડા સેટ ફેલ સેટ. એટલે સારું, ચાલો આપણે હવે આપણું કામ પતાવી જમવા ગમવાનું જાનું દીદી. મસ્ત સુગંધ આવે છે કઢીની. હા, જો સુપર કઢી ખીચડી, ખાલી કઢી ખીચડી આજે. હે, ડાયટ ફૂડ લાગે.
નંબર ફૂડ.
એક નંબર.
એક જ વસ્તુ બનાવવાનું કરી નાખો.
એવું જ કરી નાખ્યું છે ને, એ ખબર છે, બપોર દાળ ભાત બનાવવાના હોય ને તો એ શાક રોટલી નહીં બનાવવાની.
એવું જ કરો એક.
અને શાક રોટલી બનાવવાની તો એ દાળ ભાત નહીં બનાવવાની, એવું નક્કી કરી નાખ્યું ને. પણ પછી અટવાય છે અહીંયા, જો અહીંયા વિજયભાઈ હવારમાં ભાખરી જોઈ, નકર હવારમાં રોટલી બનતી હોય તો એને ભાખરી જોઈ પાછી.
સવારમાં તો ભાઈ એટલો ખોરાક કરવો પડે, આખો દિવસ કાઢવાનો.
હું છું, હું હાલ આવ્યો?
વિજયભાઈ જેમ છે.
વિજયભાઈ કેમ, હું છું, હું વિજયભાઈ એમ કરસ? હું મજા આવે તને? મજા આવે? હાલ મંચુરિયમ લઈ આવવું છે.
અમને મને નથી મજા આવતી, મેં તો ખાઈ લીધું કાજુ.
એમ એવું બહુ ન વિચારાય, એ છોકરી છે.
ખાય સાની મને.
એને ખવડાવવું પડે. મંચુરિયમ ખાવું બેટા? હે?
કેવા દાંત આવ્યા?
તને મજા ન આવે તો શું કરી?
છેલ્લે હાડા ને સાધુ ને ભાખરી જ ખાવી પડે.
મજા ન આવી તોય હાડા ન છેલ્લે. હા, સાનું મને ખાઈ લે એ જગ્યાએ. બધા ડાયટિંગ કરવા આટલું ખીચડી ખીચડી ખાઈ લે, ત્યાં પાછા સાંજે મંચુરિયમ ખાવાનું.
ખીચડી લે, લાડવા કેમ મળે એમ ગોળ ગોળ દળિયું બનાવી કટી નાખી ખાઈ લે.
હા, મંચુરિયમ જેવો ટેસ્ટ જ આવશે કા? એમ કેમ મોટું કરવું પડે લા? આમ કેમ કરવું પડે? આમ ઓછું તો ગળા કેમ થાય?
લાઈ બ્લેન્ડર મારી પીસી દો, પછી ટોફી પી લે.
અમે તે કાંઈ સો ભાત છે.
આ ટી શર્ટ. અરે વાહ, બુંદી ગાંઠિયા કોણ આવી ગયા? લાવ લાવ. એટલી એ પ્રસાદ એમ કેમ 12-13 જણા છે એ ખબર ન હોય. કાલ વિડીયો જોઈ લેજો. અમે હવે આવી પ્રસાદી આવે ને તે એ પ્રમાણે મોકલી. તો પ્રસાદીમાં આવ્યા છે ગુંદી ગાંઠિયા મસ્ત, અને બાના ઉધરસ છે એટલે બાના તો ખવાય નહીં. કોકે જો આગળ કોમેન્ટમાં શું કીધું ખબર છે? નારિયેળ પાણી ન પીવાય ઉધરસ હોય તો બાના.
બંધ થઈ ગઈ જ નહીં. અમે ડૉક્ટરને પૂછીને પછી
ડૉક્ટરને પૂછ્યું હતું.
એટલે ફ્રૂટ, નારિયેળ પાણી, મોસંબી પીવા.
ડૉક્ટર જ જોરદાર છે. હું જો, હું કામ રહો છો? હું કામ રહો છો? ખાસીને રોવું આવી ગયું લાગે છે. હું છું?
એમ કે છે, મને પગમાં દુખે છે, નથી.
કેમ કરતા?
જેનેટિક્સ.
અત્યાર સુધી તો સારું હતું.
જેનેટિક્સ.
હે, એમ કેમ છું? પણ આપણે આગળ અલાપણે ગયા તે કહેવાય નહીં, ત્યાં થોડી કસરત કરાવી. હું તો હું આગળ માઇકનું હું કહેશો?
અરે ઓલું માઇક લીધું ને એમાં બધા પ્રકારના અવાજ આવે.
કયો માઇક?
બાયુનો અવાજ આવે, ભારે અવાજ આવે. ઓલું નો દાદા આટલું લાવે સ્પીકર ગીત ગાવાનું.
હા હા એટલે અવાજ એટલે બાયુનો એટલે?
ઓલું એ. બાયુનો એટલે છોકરી જો આપણે બોલવું ને એમાં માઇકમાં છોકરી જો અવાજ આવે સ્પીકરમાંથી.
શું વાત છે? તો તે આગળ યુઝ કરવું જોઈએ, જોઈએ આપણે.
ઉપર છે પડ્યું છે, યુઝ કરો, મજા આવશે. જા લેતી આવી જા જા.
નહીં નહીં, અહીંયા ઉપર આગળ જાય ને તઈ.
ઉપર રહી લે 2 મિનિટ.
એટલે
હેલો હેલો હેલો, પેલો અવાજ રેડી?
પેલો જેન્ટ્સનો અવાજ જ આવ્યો.
હેલો.
હા.
લેટેસ્ટ.
હેલો હેલો હેલો, બાજુ થઈ ગયું. હેલો હેલો.
તો આ અવાજ છે ને, દાદા ગીત ગાય ને તે આ એટલે રાખવું હતું. ઓલામાં છે ને નકરો ઓલો હા.
આમાં હું છું?
આમાં ભારે જ છે.
ભારે છો, મને લેડીઝ અવાજ કરી જોવો છે. અરે વાહ, કરતા ડાકલા વાળો અવાજ છે. તો સાહેબથી પાસે એમ બોલતી છે, લઈ જોવા દે. હાલો હાલો.
એ મમ્મી મમ્મી મમ્મી, આંટી કંઈક બોલ, કંઈક બોલ પેલા પેલા કંઈક બોલ પછી.
આયા ભાઈ, કોઈલું જોરદાર. પણ એમ નહીં કવરાવતી નથી, પણ આજ કેમ હવે આમ મોઢું બગાડીને બેઠી છે એવું?
એ તો પણ દુખતું હોય તો એમ કરે.
એમ અચાનક કેમ તને પગમાં દુખવાનું થયું? મારી હારે ન્યા સુધી રહે, ઠેઠ સુધી કઈ બધા ઓલા લોકો હારે મસ્તી મજા કર્યા કર અને ઘેર આવીને પગ દુખવા માંડ્યો છે.
સાયકલ આપી હતી ને પણ ના ભાઈ, કઈ નહોતું. ખીચડી કઢી ખાવી નહોતી.
બહાર જાય પંખો બંધ કરીને જા.
હા, બસ બરાબર છે. આ બંધ કરીને જા.
એમ બેટા.
નહીં નહીં, કરવા જો.
સાયકલ.
એ રેડી જ છે.
અમે એને દાડમના દાણા ખાતા ખાતા ઓલી પ્લેટ ને અહીંયા મૂકી દીધી હેઠે.
એ કામ એનું મું અધૂરું મૂકે તો એમ જ કરવું પડે ને, એમ જ હોય. જો ચાલુ થઈ ગયું બારે એક્સપેરિમેન્ટ બધા. જાનું છે ને, જે કાંઈ નવા એક્સપેરિમેન્ટ હોય ને એ બધા એના બા ઉપર કરે. નવી મહેંદીનો કોન આવ્યો હોય કે નવો નેલ પોલિશ આવ્યો હોય, એ ચાલુ કરી દે અને એના બા બેસી જાય હાથ દઈને. સારું છે, નવી લિપસ્ટિકો ને એવું બાને નથી કરતી. એ વાત કરવું હોય હે.
લિપસ્ટિક છે ને, એ ઓલામાં બહુ ખરાબ આવ્યું આજ પેપરમાં.
હે.
લિપસ્ટિકમાં અતિશય ઓલું ભેળવેલું આવે.
હા, પણ એ તો કેમિકલ જ આવે ને, એમાં બીજું આવે હું? પણ આ બેનને કેટલું કઈ અકલ નથી આવતી, શું કરું?
કોઈ ક્યારે લિપસ્ટિક કરવી નહીં એવું આવે.
તેનો જેનો જાનું ના જ પડે કોઈ દી.
બધાય ના પાડે કોમેન્ટમાં, કેટલા કહે જાનુડીને કાંઈ એવું લિપસ્ટિક ન લગાડે ને, પણ હવે એની મામી આ વખતે લંડનથી આવ્યા ને, કેમિકલ વગરની લાવ્યા તો એ લગાડ્યા કે એમ કહે છે, પણ પાછું બીજું બધું લગાડ્યા કરે. આમ હું જોશો? હમ? આમ કરો તો આમ વાળા. હા, વાહ, લાલ ને મરૂન બે અલગ અલગ કલર છે કે નહીં જાનું?
લાલ કરી હતી ને, હવે એમાં તેમાં.
તો આજે કેમ થાય? કબાડ એ તો બંધ કરી દે, પણ આજે કેમ થાય?
શેનું?
સિંગ હજી પડી છે કાલ, હું કેટલી લાવો પડી રહે ને.
મીટિંગ રૂમમાં બેસી લીધા એટલે એમ થઈ ગયું.
હજી તો 9:15માં 5 મિનિટની વાર, શું મીટિંગ રૂમમાં બેસી લીધા?
એ હું શેકી દી બેન બેન.
હે?
હું શેકી દી.
તમારા બા શેક દે.
મારા બા મારા બાને મજા નથી ને કરતો ભાઈ શેકી દે.
તમારા બાની એમ કહેવાનું. તોય શેકાઈ દેશે.
હું કાંઈ સાંભળતી હતી.
હા.
વાત તો તારે.
બાતથી સાંભળતા હતા તો.
તો ઊભું થઈને શેકી ન દેવાય?
હવે તો બાતથી નહીં હોય, તમારા બા સાંભળે અહીંયા.
તો ઊભું થઈને શેકી દેવાય કા?
નહીં, ભલે બાત કી બાત બધી શેકી.
હા, બબડતી બબડતી શેકતી તે બા. આમ કાંઈ આ સ્વાદ નહોતો આવતો સિંગમાં. બબડે શેકો ક્યાંથી આવે?
થાળી એક કોતરા મેં કાઢ્યા ને.
એ તો પછી પેટ ભરવા ખાઈ લે.
હું 5 વાગે નીકળી.
ક્યારે 5 વાગે?
સવારે મશીન ઉપર નો ડીશ મૂકી હોય સાંજે ખાઈ.
હા.
એ હવાર ભાળી હોય કે નહીં?
મેં રોંઢે શેક કરી દીધી.
હવે સાંજે મેં ખાધું તું ક્યાં વધારે કઈ ખાધું તું? પોણો એક રોટલો ખાધો તો એક.
એક રોટલો કઈ સાસુ.
દાદો નો જ કહેવાય ને. રોટલો હોય ને, આમ જો રોટલો ગમે આ ખાધો હોય ને, ઘડીકમાં પેટ ખાલી થઈ જાય. રોટલો છે ને પચી જાય ગાય. ભાખરી હોય ને તો ભાખરી એમ લાગે કે પેટ ભરાયેલું છે. શું છે જાનું કામ? કાલનું કામ પાછું આજે ઉપાડ્યું છે. સિંગ શેકે છે આ વખતે. આજ મહેનત કીધું, આજ જાનુએ કીધું એટલે શેકે છે. રોજ એક એક કોક કીધા કરે એટલે તારે શેકા કરવાનું કે એક દી જાનુ કે એક દી હું કહું. તો અત્યારે કઈ દાંત કાઢતી કાઢતી શેકે છે. હું કાલ કીધું તો કેટલું બોલી ગઈ, અત્યારે કેવી દાંત કાઢતી કાઢતી શેકે છે.
ખાધું નથી કે નહીં?
કેમ ખાધું નથી એટલે?
ખીચડી કઢી હતા તો એને કઈ ખાવાનું હતા.
હમ હમ હમ. અને તે આજે તું આજે ક્યાં ગઈ હતી બપોરની?
હે?
તાર ફઈ ત્યાં ગઈ હતી તે આજ તૈયાર થાળી મળી એમ તું કહેતી હતી આગળ, એટલે કહું છું.
ફુવાન હરાજ નહોતું આજ.
હમ હમ.
ત્યાં જમવા ગયા હતા, ત્યાં તૈયાર થાળી જોઈને કીધા એ રસોઈ કરીને રેડી રાખી, કાંઈ કરવા નથી દીધું.
હમ હમ. વાહ, સરસ. આ સિંગ શેકવાનો વારો જાનો દીદીનો છે. વાહ, આપણા ઘરમાં સિંગ બહુ છે કંઈક. હા, કાલે 1 કિલો તો કાલે 1 કિલો લાવવાનું કીધું ને 1.75 કિલો લેવો, એટલે બે વખત હાલે.
સીઝન આવ્યા કરે.
2.75 કિલો આપણે કેટલી વાર હાલે?
હા?
કેટલી વાર છે કે 1.75 કિલો?
બે વાર.
બે વાર છે કે?
એમાં ખાવામાં તમે બે.
કોણ?
વધારે તમે ને જરૂર બે વધારે ખાઓ.
અમને બહુ ભાવે કાં સિંગ બહુ આવે ને આપણને. તો ફાઇનલી મોજ મસ્તીવાળો આજે એક દિવસ બીજો એન્ડ થઈ ગયો છે. આવતીકાલે ફરી નવા દિવસે નવા વ્લોગમાં અને નવી મસ્તી સાથે મળીએ. જો આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો. કોમેન્ટમાં મજા મસ્ત મસ્ત સારી સારી વાતો લખજો, જે અમને પણ મજા આવે ને તમને પણ મજા આવે. ચાલો મળીએ આવતીકાલે, બાય.